નવસારીમાં તારાજી બાદ રાહતના સમાચાર. ગાંડીતુર બનેલી પૂર્ણા નદીનો ધસમસતો પ્રવાહ શાંત થયો છે. ત્રીસ ફૂટે વહી રહેલી નદીની જળ સપાટી ચોવીસ કલાક બાદ અઢાર ફૂટ પર પહોંચી. નદીમાં જળસ્તર ઘટતા નીચાણવાળા વિસ્તારોમાંથી પાણી ઓસર્યા. પાણી ઓસરતા સ્થાનિકોએ મકાનમાં ઘૂસેલા પાણી ઉલેચવાનું શરૂ કર્યું.
ગઈકાલે પૂર્ણા નદીએ ચાલીસ હજાર લોકોનો જીવ અદ્ધર કરી નાખ્યો હતો અને તમામ જે નીચાણવાળા વિસ્તાર છે, એ નીચાણવાળા વિસ્તારમાં પાણી ભરાઈ ગયા હતા, જેના કારણે તબાહીના દ્રશ્યો સર્જાયા હતા.
આમ ફરવા દો ને.
આજે પૂર્ણાનું પાણી ઘટી રહ્યું છે. ગઈકાલે ત્રીસ ફૂટ જેટલું પાણી પૂર્ણા નદીમાં વહી રહ્યું હતું અને આ બ્રિજ જે દેખાય છે, બ્રિજ પાસે પહોંચવાની તૈયારી કરી રહ્યું હતું, પરંતુ ગઈકાલે સાંજ બાદ એટલે કે સાત વાગ્યા બાદ પૂર્ણાના પાણી ધીમે ધીમે ઘટી રહ્યા છે અને આજે અઢાર ફૂટ પર સપાટી આવી ગઈ છે. ત્યારે નીચાણવાળા વિસ્તારમાં રાહતનો દમ કહી શકાય, કારણ કે તમામ લોકો જે પ્રાર્થના કરી રહ્યા હતા નીચાણવાળા વિસ્તારના કે વરસાદ આવે તો વાંધો નથી, પરંતુ પૂર ન આવવું જોઈએ, એવી એમની લાગણી આજે દેખાઈ રહી છે. Rakesh Solanki, V T V news, Navsari.